નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to you teach. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે ગુજરાતી પગલું 6 થી 12 અને તેનો આપણે ખૂબ ડિટેલ્સમાં અભ્યાસ કર્યો હતો. તો આજે વિદ્યાર્થી હવે આપણે આ વિડીયોમાં ગુજરાતીનું પગલું 1 થી 12ની જોરદાર પ્રેક્ટિસ કરવાના છે, જેમાં તમને તમામ પ્રકારના વાક્યો આવશે. જે પણ તમે ભણ્યા છે તે બધું તમે કેવું ભણ્યા છો, તમને કેટલું સમજ પડી છે, તો આ બધું તમને ખબર પડશે અને સાથે સાથે તમને કંઈક નવું શીખવાનું મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે વિડીયોને એન્ડ સુધી જોજો. આપણે ખૂબ સરસ પ્રેક્ટિસ કરવાની છે અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, જેથી કરીને કોઈ નવા વિડીયોઝ આવે તો તમારા સુધી પહોંચી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ગુજરાતી પગલું 1 થી 12ની જોરદાર પ્રેક્ટિસ. વિદ્યાર્થી મિત્રો, અહીં હવે તમે જોઈ શકો છો કે જે પણ વાક્યો છે તેમાં વિદ્યાર્થી મિત્રો કંઈક નવું નવું એ નથી, કેમ કે આપણે જે પણ ભણી ગયા છે તે જ વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જે પણ પગલું 1માં ભણ્યા, પગલું 2માં ભણ્યા, પગલું 3માં ભણ્યા તે જ યાદ કરવાનું છે અને ધીરે ધીરે આપણે વાંચવાની કે લખવાની પ્રેક્ટિસ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ તમે અત્યાર સુધી ભણ્યા છો તેને યાદ કરી લેજો, જેથી કરીને તમને સમજવામાં કોઈ તકલીફ ના પડે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પહેલું જ વાક્ય છે. ચલો, પહેલું વાક્ય શું છે વિદ્યાર્થી મિત્રો? ચલો, આ પહેલો અક્ષર એટલે પગલું 1નો અક્ષર છે, પછી આ પગલું 3નો અક્ષર છે, આ પગલું 1નો અક્ષર છે. વિદ્યાર્થી મિત્રો, યાદ કરજો, ના ખબર પડે તો. વિદ્યાર્થી મિત્રો, આ ચોથો અક્ષર છે તે શાનો અક્ષર છે? પગલું 5નો અક્ષર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમે ભણ્યા હશો તો તમે જો મારા વિડીયોઝ તમે જોયા હશો તો તમને મેં એકદમ ડિટેલ્સમાં સમજાવ્યું છે કે કઈ રીતના એનો ઉચ્ચાર કરવાનો, કઈ રીતના એને લખવાનું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે વિડીયોઝ જોવાનું બાકી હોય તો તે પણ તમે જોઈ લેજો, જેથી કરીને તમે આના આગળના જે ભાગ છે તમે જોઈ લેશો તો તમને આમાં તમને વધુ સમજ પડશે. કેમ કે આ ડાયરેક્ટ જોશો તો વિદ્યાર્થી મિત્રો કદાચ તમે કન્ફ્યુઝન થઈ શકો છો. અને જો તમે આ વિડીયો પહેલી વાર જોવો છો તો એકવાર ખાસ પહેલાં વિડીયો જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ફર્સ્ટ વાક્ય છે આપણું, અમિત ગુજરાતી શીખવાડે છે. વિદ્યાર્થી મિત્રો, શું છે? આપણે બે વાર રિપીટ કરીએ. અમિત, આવું તમે ધીરે ધીરે પણ વાંચી શકો છો. અમિત, જો તમે એકદમ શરૂઆતથી પ્રેક્ટિસ કરો છો તો અમિત ગુજરાતી શીખવાડે છે. ચલો પછી જોઈએ. ચલો, આ મેં તમને શીખવાડ્યું હતું પગલું 2માં કે જો કોઈ અક્ષર જોડે લીટી આવે તો એને આ બોલવાનો, જે પણ શબ્દ જોડે આવી લીટી દેખાય એટલે કે કાનો દેખાય તેને આ બોલવાનો છે, એવું મેં શીખવાડ્યું હતું વિદ્યાર્થી મિત્રો. તો રાકેશ શું છે? રાકેશ ખેતરે જાય છે. રાકેશ ખેતરે જાય છે. પછી વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, અહીં પણ મેં તમને શીખવાડ્યું હતું પગલું 3માં. વિદ્યાર્થી મિત્રો, પગલું 3માં મેં શીખવાડ્યું હતું.
પગલું 3માં મેં શું શીખવાડ્યું હતું વિદ્યાર્થી મિત્રો કે બે આવી લીટી હોય, બે આવી નિશાની હોય. પગલું 3 અને પગલું 4 યાદ કરો વિદ્યાર્થી મિત્રો, તો ત્યારે તમારે ઈ ઉચ્ચાર કરવાનો હતો. શું ઉચ્ચાર કરવાનો હતો? ઈ. તો અહીં વિદ્યાર્થી મિત્રો એ જ અક્ષર છે. હિના પાણી પી છે અથવા તો પીવે છે એવું આપણે કહી શકીએ છીએ. પછી નેહા ફોઈના ઘરે જાય છે. ચલો પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ, એના પછી છે મહેશના પિતા બહાર ગયા છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ સાથે સાથે બોલતા જજો, જો તમને આવડે તો તમે પણ મારા જોડે બોલતા જજો અને વાંચતા જજો, જેથી કરીને તમને પ્રેક્ટિસ થાય તમારે. ચલો પછી પગલું 2, પગલું 2માં તમને શીખવાડ્યું હતું તે જ રા પછી હું લ, તો રાહુલ ગુજરાતી ભણે છે. રાહુલ ગુજરાતી ભણે છે. તો આવી રીતના તમે વાંચી શકો છો. ચલો પછી વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ તો હું પછી આ તો વિદ્યાર્થી મિત્રો પગલાં એકના જ જે અક્ષરો છે, આપણે એક એક શબ્દ વાંચીએ તો પણ ખ્યાલ આવે. આ ખાલી એક એક શબ્દને જોડેલા છે. સ ફ ર જ આવી રીતના તમે બોલી શકો. તો આખું શું વંચાશે? હું સફરજન ખાઉં છું. વિદ્યાર્થી મિત્રો, પગલું 1 થી 12 સિવાયના અહીં કોઈ તમને શબ્દ જોવા નહીં મળશે. જો આ તમે શબ્દને જોડો તો વાક્યો બને. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એવા જ 1 થી 12 પગલુંના વાક્યોની આજે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ અને તમારા માટે એક લાસ્ટમાં ફકરોનું પણ મેં સેટ કર્યું છે જે તમારે વાંચવાનું છે. પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, અમે રોજ નિશાળે જઈએ છીએ. અમે રોજ નિશાળે જઈએ છીએ. ચલો પછી ચલો પગલું 2 યાદ કરો. દાદા કથા કરે છે. ચલો એ રીતના મને યાદ કરજે. તો વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ વાક્યો બની શકે. એક વાક્યો કઈ રીતના બનાવવાના છે, વાક્ય રચના કઈ રીતના હશે, આના પછીના આપણા નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે કે કઈ વસ્તુ શું છે એ તમને ડિટેલ્સમાં હું ભણાવીશ. અત્યારે વાક્યોની પ્રેક્ટિસ કરી લઈએ. પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, ચલો વાક્ય નંબર જોઈએ. હું આવતીકાલે મામાને ઘરે જઈશ. હું આવતીકાલે મામાને ઘરે જઈશ. ચલો હવે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચલો ચલો, મને વાંચતા આવડે છે. વિદ્યાર્થી મિત્રો, આ પગલું 11નો શબ્દ છે. વ પર જ્યારે જે પર શબ્દ પર અનુસ્વાર હોય તો એનામાં આપણે ન અથવા તો અમુક શબ્દોમાં શું બોલવાનું હતું કે મનો ઉચ્ચાર થશે, પણ એ આવશે ત્યારે કહીશ. તો વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ જોઈ શકો છો કે મને વાંચતા આવડે છે. વિદ્યાર્થી મિત્રો, આવડી ગયું ને? હવે આપણે પગલું 1નો અભ્યાસ કર્યો છે તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસ તમને વાંચતા આવડી ગયું હશે. ચલો, પછી અમે રમતા હતા. અમે રમતા હતા. ચલો, પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, તે મોટું ઝાડ છે. તે મોટું ઝાડ છે. ચલો, પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, તે દરરોજ દરરોજ મંદિરે જાય છે. તે દરરોજ મંદિરે જાય છે. ચલો, પછી તે આપણે કોઈ વસ્તુને બતાવવું હોય અથવા તો કોઈ વ્યક્તિને બતાવવું હોય તો આપણે એવું કહી શકીએ તે, આપણે પ્રાણી બતાવીએ તો તે ગાય છે. ચલો, પછી જોઈએ અને શું છે જ્યારે વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધેલું હતું પગલું લગભગ 7 કે 8માં કે ઉપર એક લીટી હોય તો તેને એ બોલવાનું. શું બોલવાનું? એ જોડે બોલવાનું. તો પે, તો આને શું વંચાશે? પેલું મારું ઘર છે. પેલું મારું ઘર છે. આ રીતના એનું વાંચવાનું થશે. ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પછી આ લાલ ગાડી છે. શું વંચાશે? આ લાલ ગાડી છે. આવી રીતના વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચલો, વાંચતા જજો, મારા જોડે બોલતા જજો, તમારી પણ પ્રેક્ટિસ થતી જશે. ચલો જોઈએ પછી, મને ગુજરાતી આવડે છે. આવડે છે ને વિદ્યાર્થી મિત્રો? મને ફરી જોઈએ, મને ગુજરાતી આવડે છે. ચલો પછી જોઈએ, મને ભૂખ લાગી છે. વિદ્યાર્થી મિત્રો, કંઈક નવું નથી. વિદ્યાર્થી મિત્રો, જો તમને ભણવામાં મજા આવતી હોય અને એવું લાગે છે કે હું સરસ શીખવાડી શકું છું તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને તમે લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો વર્તુળમાં શેર પણ કરી શકો છો. પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, રાકેશ ઘર જાય છે અથવા તો ઘરે જાય છે એવું પણ તમે કહી શકો. રાકેશ બીજું વાક્ય બનાવ્યું તો એટલે તમે ઘરે, સોરી, એટલે તમે એક માત્ર મૂકી શકો તો રાકેશ ઘરે જાય છે. પછી જોઈએ, મારા પિતા, શું વંચાશે? મારા, પગલું બેનો અક્ષર છે. મારા પિતા શું છે? પેલો શબ્દ આવ્યો વિદ્યાર્થી મિત્રો કે ઉપર લીટી હોય તો શું બોલવાનું? એ બોલવાનું છે. તો ખેડૂત, તો ખેડૂત છે. ફરી વાત છે, મારા પિતા ખેડૂત છે. મારા પિતા ખેડૂત છે. ચલો જોઈએ એના પછી અમે બજાર ગયા હતા. શું વંચાશે? અમે. એની ખબર પર ધીરે ધીરે વાંચી શકો છો વિદ્યાર્થી મિત્રો, એક એક શબ્દ. અ પછી મેં પછી બજાર. પણ વિદ્યાર્થી મિત્રો, હવે જો તમે આખું વાક્ય વાંચો છો તો તમારે જે શબ્દ વાંચો છો, ધારો કે આ શબ્દ તમે વાંચો છો તો એને એકવાર મનમાં વાંચી લેવાનું કે બજાર, પછી એને સાથે બોલવાનું બજાર. એ રીતના અમે તો અમે, પછી બજાર, એવી તમે મનમાં વાંચી લો બજાર, પછી ગયા તો ગયા હતા. તો આવી રીતના પ્રેક્ટિસ કરશો તો તમારી સ્પીડ હવે ધીરે ધીરે આવતી જશે. પછી જોઈએ, મારે તો તમારી જોડે આવવું છે. મારે તો તમારી જોડે આવવું છે. તો આવી રીતના તમે વાંચી શકો છો. ચલો, લખવામાં વિદ્યાર્થી મિત્રો, લખવામાં તમને શીખવાડવું પડશે મારે. નેક્સ્ટ વિડીયો આપણે એનું જ છે કે જે પણ આપણે વાક્યો જે વાંચી રહ્યા છે તો એ વાક્યો કઈ રીતના બને, એમાં શું શું તમને ધ્યાન રાખવાની બાબત છે, તો તેનો આપણે અભ્યાસ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, એકવાર આની આપણે પ્રેક્ટિસ કરી લઈએ અને આમાં તમને જે જે કોમન વસ્તુ છે તે મારે તમારે બતાવવાની છે તે હું લાસ્ટમાં બતાવીશ, જેથી કરીને તમને ખ્યાલ. ચલો પછી આગળ જોઈએ. મારે તો, ચલો આ શબ્દ થઈ ગયો, મારે તો તમારી જોડે જ આવવું છે. તો વાંચ્યું વિદ્યાર્થી મિત્રો. પછી એને જોઈએ, વિરલ ક્રિકેટ રમતો નથી. હવે તો મેં કોઈને ના કહેવું છે કે હું આવું કરતો નથી, તો હું તમે કહી શકો છો. તો અહીં વાક્ય છે વિરલ ક્રિકેટ રમતો નથી. આવી રીતના તમે અડધો અડધો શબ્દ વાંચી શકો કે આટલા ત્રણ શબ્દો તમને ખ્યાલ આવી ગયા. વિરલ તો વિરલ, પછી ક્રિકેટ તો ક્રિકેટ, પછી રમતો. આવી રીતના એકવાર બોલી જવાનું, પછી રમતો નથી. આ રીતના તમે વાંચી શકો છો. પછી મારી, પછી એટલે મારી, પછી એક તો એક, પછી બહેન તો બહેન છે. આવી રીતના તમે વાંચશો તો તમારી પ્રેક્ટિસ આપોઆપ આવતી જશે. પછી મેં, પછી ગાડી તો ગાડી, ચલાવતો તો ચલાવતો નથી, મેં ગાડી ચલાવતો નથી. આવી રીતના તમારે પ્રેક્ટિસ કરવાની છે. પછી તમારા તો તમારા, પછી પિતા તો પિતા, શું પછી કરે તો કરે છે. તો તમારા પિતા શું કરે છે. આવી રીતના વિદ્યાર્થી મિત્રો એક વાક્યનું તમારે ધીરે એકવાર વાંચી જવાનું. જો તમને વાંચવામાં તકલીફ પડી રહી છે હજુ તો તમારે એ જ રીતના વાંચવાનું છે કે એકવાર અડધું અડધું વાંચવાનું છે, થોડું થોડું વાંચવાનું છે, પછી એને આખું એકવાર ફરી વાંચી જવાનું છે કે જે રીતના તમારા, પછી પિતા, પછી શું કરે છે, એને પછી સ્પીડમાં વાંચવાની ટ્રાય કરવાની, તમારા પિતા શું કરે છે. આ રીતના તમારે વાંચવાની દરરોજ પ્રેક્ટિસ કરવાની. જે પણ વાંચો તો તમે આવી રીતના પ્રેક્ટિસ કરશો તો વિદ્યાર્થી મિત્રો તમને ધીરે ધીરે સ્પીડ આવતી જશે. ચલો વિદ્યાર્થી મિત્રો પછી જોઈએ, ચલો, શું તમારી, તો તમારી તબિયત, આવું વાંચો, તબિયત સારી છે. શું તમારી પ્રશ્ન ચિહ્ન આવે વિદ્યાર્થી મિત્રો. શું તમારી તબિયત સારી છે? તો આ રીતના તમારે વાંચવાનું છે. પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ, ચલો આ શબ્દ છે સ્વર. વિદ્યાર્થી મિત્રો યાદ કરજો. આ બગીચો, આ બગીચો, તો આ બગીચો સુંદર, એટલે કે અહીં વિદ્યાર્થી મિત્રો જો અહીંયા ટપકું આવ્યું, ટપકાનું શું કહેવાય? અનુસ્વાર. તો જો અહીં કોઈ પણ અક્ષર જોડે શું આવે વિદ્યાર્થી મિત્રો, ઉપર આવું મીંડું હોય તો એનો ઉચ્ચાર ન અથવા તો મ થશે, વધારે પડતો ન થશે. તો સુંદર, એટલે જો નનો ઉચ્ચાર થશે સુંદર, સુંદર, તો સ પછી નનો ઉચ્ચાર થોડો કરવાનો, સુંદર. તો આ બગીચો સુંદર છે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે, જોઈએ અમિત, તો જો આવી રીતના વાંચી શકો, અમિત, તો અમિત હોશિયાર છોકરો છે. પછી આ નાનું બાળક કોનું છે? પછી તે ખૂબ, તો ખૂબ સરસ ગીત હતું. તે ખૂબ સરસ ગીત હતું. ચલો પછી મોર, તો મોર સુંદર પક્ષી, તો પક્ષી છે. પછી હાથી, તો હાથી, આવી રીતના વાંચી શકો, હાથી તો મોટું પ્રાણી છે. તો વિદ્યાર્થી મિત્રો છે મૂકવાનું છે, હાથી મોટું પ્રાણી છે. ચલો પછી જોઈએ આ વાક્ય જોઈએ. મારી, શું વંચાશે? મારી પાસે લાલ બોલપેન છે. મારી પાસે લાલ બોલપેન, તો બોલપેન છે. આવું તમે વાંચી શકો છો. ચલો હવે વિદ્યાર્થી મિત્રો હજુ જોઈએ. ચલો હું ઝડપથી, ચલો ઝડપ, તો ઝડપથી ચાલું છું. હું ઝડપથી ચાલું છું. પછી રોનક, વિદ્યાર્થી મિત્રો નવું કંઈ જ નથી, જે પણ ભણ્યા છે તે જ યાદ કરવાનું છે. રોનક, તો રોનક ધીમે ચાલે છે. ચાલો પછી અમે, તો અમે ફટાફટ, ફટાફટ, તો ફટાફટ આવશું. ચલો અમે ફટાફટ આવશું. પછી તમે એકાએક, તમે એકાએક આવી ગયા. તમે એકાએક આવી ગયા. ચલો પછી એ તે દરરોજ, શું વંચાશે? તે દરરોજ, તે દરરોજ મોડો આવે છે. તે દરરોજ મોડો આવે છે. ચલો જોઈએ પછી. ચલો ફરી આ વાક્ય અક્ષર આવ્યો અંકિત. ચલો ટપકું તો શું? અંકિત એટલે અંકિત જલ્દી જમી લે છે. અંકિત જલ્દી જમી લે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના તમારે બીજી પણ પ્રેક્ટિસ કરવાની છે, કેમ કે આપણે જેટલું પણ શીખ્યા છે તેમાંથી જ શબ્દ, વાક્યો અને આપણે વાક્યો બનાવ્યા છે. તો આ રીતના તમે વાંચશો તો તમને કોઈ પણ તકલીફ ન પડશે. અને વિદ્યાર્થી મિત્રો, આ ફકરોની પ્રેક્ટિસ તમારે જાતે કરવાની છે. આ ફકરોની પ્રેક્ટિસ તમારે મોટેથી વાંચવાનું છે, જેથી કરીને તમને આવડે છે કે નહીં તે તમને ખ્યાલ આવે. અને વિદ્યાર્થી મિત્રો, બીજું કે તમે જેટલું જોરથી વાંચશો અને જેટલું તમે સ્પીડ વધારશો તેમ તેમ તમને મજા પણ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ફકરોની તમારે પ્રેક્ટિસ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આ ફકરાની પ્રેક્ટિસ કરશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં શું ભણીશું તો તેનું હું થોડી માહિતી આપી દઉં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાક્યમાં આપણે એકવાર ફરી નજર મેળવીએ તો વાક્યમાં તમે જોઈ ગયા કે જે તમે આપણે વાક્ય બનાવવા માટે શું શું જરૂર પડે છે? આટલી વસ્તુની જરૂર પડે છે. અમિત, પછી આ એક જો અહીં વિદ્યાર્થી મિત્રો દરેકમાં નામ આવેલા છે, અમિત, રાકેશ, હિના, નેહા, મહેશ, આવું કંઈક ને કંઈ નામ આવેલા. પછી અહીં શીખવાડે છે, જાય છે, પી છે, પછી જાય છે, ગયા છે. તો આવા બધા જે શબ્દો છે તો એને શું કહેવાય એની માહિતી લઈશું. વિદ્યાર્થી મિત્રો, દરેક વસ્તુને સમજવું પડશે ધીરે ધીરે, જો તમારે ગુજરાતી સરસ રીતે શીખવું હોય તો. પછી અહીં તમે જોઈ શકો છો કે એટલે હું શબ્દ છે, હું છે, મને, મને, અમે, તો આ બધા શબ્દો છે એને શું કહેવાય ગુજરાતીમાં, એનો તમે શું કહેશો અને એને કઈ રીતના ઉપયોગ થાય તો તેનો અભ્યાસ કરો. અહીં જોઈ શકો છો અમે, તે, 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 પેલું, આ, તો આ બધા જે શબ્દો છે. પછી જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આપણે જો અહીં તમે જોઈ શકો છો કે અહીં તમે જોઈ શકો છો, એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો. ચલો અહીં જોઈ શકો છો કે અમિત હોશિયાર છોકરો છે. તો આ હોશિયાર છોકરો આવું લાગ્યું તો આ કેમ આટલા આના જોડે પહેલાં લાગ્યું, તો એ પણ શીખવાનું છે. પછી આ નાનો, પછી ખૂબ ખૂબ સરસ, સુંદર, તો આ બધા જે શબ્દો છે તો એને શું કહેવાય અને એને કઈ રીતના ઉપયોગ થાય તેનો અભ્યાસ કરવાનો છે. પછી આ સ્લાઇડમાં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીં ઝડપથી, ધીમે, ફટાફટ, એકાએક, મોડો, જલ્દી, તો આ બધા શબ્દોનો આપણે અભ્યાસ કરવાનો છે કે એને કઈ રીતના ઉપયોગ થાય, કઈ રીતના એને વાક્યોમાં વાપરી શકાય, કઈ રીતના એને વાક્ય રચના બનાવી શકાય, તો તેનો અભ્યાસ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં એકદમ શરૂઆતથી કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયોમાં તમને ખબર પડી ગઈ તો તમારે વધુને વધુ પ્રેક્ટિસ કરવાની છે. જોડે જોડે તમારે આ ફકરો મેં આપ્યો અને બીજું કે હવે તમે ધીરે ધીરે તમારે ટેક્સ્ટ બુક્સનો પણ ઉપયોગ કરી શકો છો વાંચવા માટે, લખવા માટે, તો તેનો પણ તમે ખાસ ઉપયોગ કરજો. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય અને તો લાઈક કરી શકો છો, ચેનલ પર નવા આવ્યો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો અને જો તમારા કોઈ મિત્રો વર્તો શીખે છે તો તેને પણ તમે આ વિડીયો શેર કરી શકો છો, જેથી કરીને તે પણ શીખી શકે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બન્યા રહો અને આપણા જે વિડીયો તમારે જોવાના બાકી તો તેને પણ સાથે સાથે જોતા રહો, ફરી ફરી જોવો, જેથી કરીને તમારું રિવિઝન થાય, કંઈ કન્ફ્યુઝન હોય તે દૂર થતું જાય. તો મળીએ ફરી નવા વિડીયોમાં નવી માહિતી સાથે.